આજનો બાઇબલ વચન પૈગમ્બર એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે

અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા થશે અને આખી માનવજાત તે જોવા પામશે આ પ્રભુના મુખના વચન છે પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત તે જોવા પામશે આ પ્રભુના મુખના વચન છે

પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત તે જોવા પામશે આ પ્રભુના મુખના વચન છે પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત જોવા પામશે આ પ્રભુ વચન છે પછી મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત તે જોવા પામશે આ પ્રભુના મુખના વચન છે પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત તે જોવા પામશે આ પ્રભુના મુખના વચન છે પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત તે જોવા પામશે આ પ્રભુના મુખના વચન છે પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી તે જોવા પામશે આ વચન છે પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત તે જોવા પામશે આ પ્રભુના મુખના વચન છે પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત તે જોવા પામશે આ પ્રભુના મુખના વચન છે પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત તે જોવા પામશે આ પ્રભુના ના વચન છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્રા આત્માની સ્તુતિ થાઓ જેમ આદીએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત તે જોવા પામશે આ પ્રભુના મુખના વચન છે પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત તે જોવા પામશે આ પ્રભુના મુખના વચન છે પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત તે જોવા પામશે આ પ્રભુના મુખના વચન છે પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત તે જોવા પામશે આ પ્રભુના મુખના વચન છે પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત તે જોવા પામશે

હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી તે જોવા પામશે

પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત તે જોવા પામશે આ પ્રભુના મુખના વચન છે પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત તે જોવા પામશે આ પ્રભુના મુખના વચન છે પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત તે જોવા પામશે આ પ્રભુના મુખના વચન છે પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત તે જોવા પામશે

ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત તે જોવા પામશે આ પ્રભુના મુખના વચન છે પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત જોવા પામશે આ પ્રભુના મુખના વચન છે પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત તે જોવા પામશે આ પ્રભુના મુખના વચન છે પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત તે જોવા પામશે આ પ્રભુના મુખના વચન છે પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત તે જોવા પામશે આ પ્રભુના મુખના વચન છે પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત તે જોવા પામશે આ પ્રભુના મુખના વચન છે પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત તે જોવા પામશે આ પ્રભુના મુખના વચન છે પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત તે જોવા પામશે

પાંચમો ઉંમરમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત જોવા પામશે આ પ્રભુના મુખના વચન છે પછી મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત તે જોવા પામશે આ પ્રભુના મુખના વચન છે પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત તે જોવા પામશે આ પ્રભુના મુખ ના વચન છે પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત જોવા પામશે આ પ્રભુના મુખના વચન છે પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી જોવા પામશે આ વચન છે પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત તે જોવા પામશે આ પ્રભુના મુખના વચન છે પછી પ્રભુનો મહિમા પ્રગટ થશે અને આખી માનવજાત તે જોવા પામશે